લોભણા નથી એ.
લોભણા નથી એમ તો કહું છું કે હું લોભણો નથી, કરકસર કરતો હોય કઈ.
તમે નહીં, એટલે હું એમ કહું છું કે કરકસર અને લોભમાં પછી હાવ ફરક જ ન રહે ને, એટલે બધી કરકસર ન કરાય.
ઓકે, કરકસરની કરકસર કરકસરની કરકસર ન કરાય એમ કહેવાનું.
તમે જે કરો છો ને એ ક્યારેક ક્યારેક લોભ થઈ જશે, ક્યારેક કરકસર હોય.
હા,
એસી ટકા કેસમાં લોભ હોય, વીસ ટકા કેસમાં કરકસર હોય, એમાં હું ના નથી પાડતી.
પણ મારું જનરલી એવું હોય કે હું મારા માટે કરકસર કરું.
હું હું રાજનીતિ કરું ને, તમે બહુ હે ને ઓલું કરો બા, બધા બા- મારા હગાવાલા બધા વીડિયો જોવે ને એને ખબર જ છે કેટલાક તમે ઉદાર છો એમ.
આપણે બે વચ્ચે ડિસ્કશન કરશું, પોડકાસ્ટ. એ તો ખબર જ છે, હું ક્યાં ના પાડું છું. ચાલો, શું છે ઈ? ચલો ઓળખી બતાવો, આને શું કહેવાય? અંધારું પડે છે, અંજવાળું પડે એટલે તે ખાટું જ હોય. ચાલો ફ્રેન્ડ્સ, રિલેટિવ, રિસ્પેક્ટેડ એલ્ડર્સ, બધાનો ફરી પાછો આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. જ બધાનું જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ચૈત્રી નવરાત્રિ અત્યારે ચાલી રહી છે. આસો મહિનાની જે નવરાત્રિ હોય એ તો લગભગ બધાને ખ્યાલ જ હોય. ચૈત્રી નવરાત્રિ હોય એ પણ વડીલોને તો ખ્યાલ જ હોય, પણ આજકાલના જુવાનિયાઓને એ ખબર ના હોય કે જેમ આસો મહિનાના નવ દિવસના નોરતા હોય, બસ એવી જ રીતે ચૈત્ર મહિનામાં પણ નવ દિવસ નવરાત્રિ તરીકે માતાજીનો ઉત્સવ તરીકે ઉજવવામાં આવે. ઘણા ઉપવાસ કરતા હોય ને એવું બધું કરતા હોય છે. તો બહુ સારા દિવસો કહેવાય ચૈત્રી નવરાત્રિના. અને ચૈત્રી નવરાત્રિનો નવમો દિવસ એટલે કે નવમનો દિવસ જે હોય એ રામનવમી તરીકે ઉજવાય. અને એવી જ રીતે જે આસો મહિનાની નવ આસો મહિનાની નવરાત્રિના નવ દિવસ પૂરા થાય એટલે દશેરા આવે, એ પણ ભગવાન રામને અનુલક્ષીને તહેવાર તરીકે ઉજવાય છે કે રામ ભગવાને એ દિવસે રાવણને માર્યો હતો. તો આ બે નવરાત્રિ આવી રીતની ઉજવવામાં આવે છે. તો આજે લગભગ બીજું કે ત્રીજું, હું ખોટો ન હોય તો લગભગ બીજું કે ત્રીજું ત્રીજું નોરતું આજે છે. તો બધાને માતાજીની કૃપા બધા ઉપર બની રહે એ માટે માતાજીને પ્રાર્થના, બધાને બધાના જીવનમાં સુખ સમૃદ્ધિ અને તકલીફોનું નિવારણ સુખ સમૃદ્ધિ આપે અને તકલીફોનું નિવારણ કરે. સાથે સાથે આજે રમઝાન ઈદ પણ છે, તો ઘણા જોનારા મુસ્લિમ બિરાદરોને હેપી ઈદ કે જે પણ કહેતા હોય એ. તો સવારના સવા સાતની આજુબાજુનો સમય થઈ ગયો છે અને તડકો થોડો થોડો દેખાઈ રહ્યો છે. તો હવે ઉપર જઈને ગઢપણ વિશેનો જે થોડા ઘણો વાર્તાલાપ કરવાનો છે અથવા તો જે તમને કહેવાનું છે એ ઉપર જઈને નિરાતે તમને જણાવવું. ઇન્ટરેસ્ટિંગ છે. આમ જોવા જાવ તો રમૂજ સાથે હાસ્ય, એક સત્ય સત્ય હકીકત છે, રમૂજ છે અને મોટા મર્મય ભરેલા છે. એટલે સારું એવું છે અને બધા રિલેટ પણ કરી શકે કે ના, બરાબર વાત આ રીતનું છે. બધાની આસપાસ બધાએ ઓબ્ઝર્વ પણ કરેલું હોય, ખાલી એમનેમ ફેંકાફેંક તો થતું નથી, એવી વાત છે. સાસ બહુ કી બાતેં ચલ રહી હૈ, ગપસપ ચલ રહી હોતી હૈ. સુબહ સુબહ
હોય જ ને.
બે મિનિટ શાંતિ ન હોય, એ વાત વાતચીત ચાલતી જ હોય.
હા હા,
આ શું છે? મેંગો ડીફ્રોઝન કરવા મૂક્યું છે બાળકો માટે.
હા, એ
ચાલો બાળકો માટે ને
બાળકો બાળકો પપ્પા માટે.
એટલે બાળકોને પપ્પા ટીલું લઈ આવ્યા, ખાઈ જો તમ તાર બધાય થોડો થોડો, એમાં શું હોય.
હા, ના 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 ના, એ ત્રણેય માટે જ છે.
શ્રીખંડ બનાવી નાખી. હાલો રવિવારે
હમ.
આની એક શ્રીખંડ
આમ જો, એમાં એવું છે, અમારે આટલો સમય છે ને, અમે અટાણે હા અટાણે જ એકલ્યું હોય, એટલે અમારે છે ને અટાણે જ વાતો કરવાની મજા આવે.
ઘરનું બનાવેલું મજા આવે.
પછી તો કોક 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 કઈક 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 હોય જ, એટલે નો હોય.
કોણ હોય? કોઈ ન હોય, ઘીરે એકલા જ હોય.
છોકરા હમણાં ઉઠી જાય પછી અમારે વારો આવે,
હા, એ વાત સાચી.
એનામાં જ હોય.
એ તો એમ જ હોય ને, વાતો ક્યાં ખૂટવાની છે.
તમારે તો ખુશ થવું જોઈએ.
અમે ખુશ જ થઈ જઈએ, અમે કોઈ દુખી નથી.
નકર તમારે એમ નથી, નકર છે ને હાહુઓના મનામણામાં જ તમારો જળનો ટાઈમ જાતો હોય.
તો
તમારે ખુશ થવું જોઈએ
અમારે અમ મારે એ બાબતમાં હાવ શાંતિ છે, કોઈ જાતની કોઈ એક ટકોય ઓલું નથી.
કે આ ભાઈ હાહુઓ કઈ કઈ નથી કરતી, એમ વાતું કરે છે, બાતતી નથી એમ.
હા, પણ એ તો હું કહું જ છું ને.
હવે એવા બહુ ઉતારોમાં વીડિયો પછી અમારે નજર લાગી જાય.
ઓહો,
હા હો.
એવું ન હોય, એ બીતા હોય.
આ ઓલી જયદીપ એને એમ.
चलो, क्या बोल रही थी? कुछ बोल रही थी मेरे बारे में, कमेंट कर रही थी। हाँ बोल, क्या कहना था तेरा?
લોભણા નથી એ.
લોભણા નથી તો એમ તો કહું છું કે હું લોભણો નથી, કરકસર કરતો હોય તોય.
તમે નહીં, મારા જયદીપ પટેલની વાત કરું છું.
તો એની વાત તો ઠીક, હવે એ તો
તમે એમ કહો છો ને કે કરકસર કરી છે, લોભ નથી કરતા, એટલે હું એમ કહું છું કે કરકસર અને લોભમાં પછી હાવ ફરક જ ન રહે ને, એટલે બધી કરકસર ન કરાય.
હા એ ઓકે, કરકસરની કરકસર કરકસરની કરકસર ન કરાય એમ કહેવાનું ને. હા
તમે જે કરો છો ને એ ક્યારેક ક્યારેક લોભ થઈ જાય છે, ક્યારેક કરકસર હોય.
હા,
એસી ટકા કેસમાં લોભ હોય, વીસ ટકા કેસમાં કરકસર હોય, એમાં હું ના નથી પાડતી.
પણ મારું જનરલી એવું હોય કે હું મારા માટે કરકસર કરું છું અને
હું હું રાજનીતિ કરું ને, હું રાજનીતિ કરું ને તમારી જેમ.
હા, પણ હું હું મેં હું રાજનીતિ કરી?
એમ તમે એમ કહો છો કે લોભ ન કહેવાય, કરકસર કહેવાય એમ, એટલે હું તમને સમજાવું છું કે કરકસર ને લોભ કોને ભાઈ વચ્ચેનો ફરક શું કહેવાય.
ઓકે, કઈ વાંધો નહીં, એકવાર નિરાંતે નવરા આવીશું ને ત્યાં ડિટેલ ડિસ્કશન રાખશું આની ઉપર, કરકસર અને લોભ બેની વચ્ચેનો ભેદ આપણે બે વચ્ચે ડિસ્કશન કરશું પોડકાસ્ટ.
તમે બહુ હે ને ઓલું કરો બધા, મારા હગાવાલા બધા વિડીયો જોવે હે ને એને ખબર જ છે કેટલાક તમે ઉદાર છો એમ.
એ તો ખબર જ છે, હું ક્યાં ના પાડું છું. હાલો चलो, अभी ज्यादा नहीं बहस करते, जो टॉपिक है उस पर बात करते हैं।
એ બાળક, તું શું કરસ? એ હું ખાસ શું છે એ? ચલો ઓળખી બતાવો, આને શું કહેવાય? અંધારું પડે છે, અંજવાળું પડે એટલે હમણાં થોડુંક અંદાજ આવે. ચલો થોડો થોડો અંદાજ આવી ગયો હશે બધાને. એ કયો જી, હાલ્યો ખાઈ જવો. હા, શું છે કયો જી? તે ખાટું જ હોય. આંબળી. હા, આંબળા હોય ને એવી નાની આંબળી છે. ખાઈ જાવ એમ તો ભાવે. ખાવી છે? અલગ અલગ લોકો અલગ અલગ નામ આપતા હોય છે.
ફટાફટ પેલા ભરી લેવાના પછી ઉડાડવાના.
બાળકો, એ બાળકો, બાળકો, આ તમે ખાધું?
હા, ઉડાડવાના પછી પેલા ભરી તો ખરા.
તમે આજ ક્યારના આજ ખાવ છો ને? આ શું છે વેદુ, શું કહેવાય એને?
આંબોડી.
આંબળી. ઠીક. શિવ, આને શું કહેવાય?
આંબોડી. હવે આપણું તો હારું.
પેલા ઠેકડા મારમાં શાંતિથી સીધો ઊભો રહે, સીધો ઊભો રહીને કે શું?
હમ.
શિવ નીચે બેસી જા, ઊભો રહે. આમ જો, એને શું કહેવાય? હવે બોલ,
પેલા બધા એમાં ભરવાના પછી ઉડાડવાના છે.
આને શું કહેવાય? એને શું કહેવાય બોલ પેલા.
આંબોડી.
આંબળી. આંબળી તને ભાવે? કેવી લાગે હે શિવું?
આમ એટલે કેરી થઈ જાય, એટલે આમ થઈ ગયું ને બળી એટલે.
હા, બળી એટલે બળી, ખાટી બળી, આંબળી.
હા, છોટી બળી એટલે છોટી.
બળી એટલે મોટી, મોટી કેરી થયું ને તો તો તો
હા, અરે બળી એટલે મોટી નહીં, બળી એટલે છો છોટી.
છોટી ન થાય. જો આમ એટલે કેરી અને બળી એટલે મોટી, એટલે મોટી કેરી. આમ જોવા જાવ તો આનું નામ મોટી કેરી વેદુએ પાડ્યું. એની હિન્દીમાં સંધિ છૂટી પાડીને એનો અર્થ કર્યો. એટલે બપોર વચ્ચે આ બાળકો સુવાનું નામ જ નથી લેતા, પરાયણે હુવડાવવા પડે.
આયા હવે જો પછી આમ આમ આમાંથી એક એક કાઢવી.
ને એકવાર હુઈ ગયા પછી આ ટકો તો ઉઠે જ નહીં, પણ હુવામાં ઠકવાડી દે
મારે બપોર પછી રજા, બાર વાગે આવી હતી, બાર વાગે બપોર પછી રજા.
એમ ને. સારું, એમાં હું ન્યા બે ટાઈમમાંથી વેદુ એનું એક ટાઈમ થઈ ગયો હમણાં થોડાક દી. જોજી છે ને જલસા હો, પણ જલસીયું તો આને જ છે હો.
મારે દીકરા.
હુતા હુતા એ તાર રમકડા ઉલારવાના મોજ પડે એને કા વેદુ? હા હા હા, એ બસ ભેગા કોણ કરશે? શિવો શિવો, આ ભેગા કોણ કરશે બધા ઉલારસતી? હે, આ કોણ ભેગા કરશે? આમ જો આવ્યા તમારા બા હમણાં ખીજા હે છોકરાઓ. અરે અરે અરે, વેરણ શેરણ જો જો.
વે ઈ કોણ ઉલારે છે? વે તો કઈક માણા થા હો.
હું નથી ઉલારતી.
હાલ હવે ભેગા કર, તારી વાંહે આ શીખે પછી મૂકતો નથી. હાલો હાલ શિવું, ઓલા બધા નીચેથી ભરલે જો ઈ ડાયો, તું ઉપર ના ભરલે. હાલ હવે ભેગા કરો, થપ્પડ મળશે વેદુ પછી. હવે બસ માપે હોય બધી વસ્તુ. ચાલો આજ માટે આટલું જ રાખશું.
ઓકે, બહાર તડકામાં આજે જવાનો ટાઈમ નથી, કારણ કે દોઢ વાગી ગયો છે, એટલે આજનો વીડિયો આટલો જ રાખશી.
ઓ my God.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો જોતા રહેજો. બીજું શું હોય? વેદુ કંઈક કેવું છે, બોલ ભાઈ, હું તાર કેવું?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. સરસ, લ્યો, બહુ સરસ, વેદુને આવડી ગયું.